આ ખવાય કે પાણીપુરી ખવાય?
ઓ ભાઈ એવા છે ભાઈ, જય યોગેશ્વર.
તો એટલો કલર આવ્યો તો આ વખતે કેટલો કલર આવ્યો?
હા, સાચી વાત છે.
ઈ સ્લીવ થોડીક વાળી દેવાની મમ્મી. તો આમ જો મમ્મી છે ને એના બ્લાઉઝનું ફિટિંગ કરે, આમ જો શ્વેતા એના કરે, અમે અમારા કરવી. આમ જો આનું લઈને ઊભી. તો આખું વરસ બધા ઉતરાયણ જ હોય, તું મારી કાપ ને હું તારી કાપ. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ. તો સવારના વાગી ગયા છે 8 અને હેતાંશભાઈને ઉઠાડ્યા છે ને આજે કહે કે મમ્મી હું જાતે નાહી લઉં છું. તો ભાઈ અત્યારે જાતે નાવા ગયા છે, ત્યાં ફટાફટ આપણે છે ને એમનો લંચ બોક્સ રેડી કરી દઈએ. હમણાં ગુંદી ગાંઠિયા એના ફેવરિટ છે, એટલે રોજ જે છે ને લંચ બોક્સમાં 2 દિવસના ગુંદી ગાંઠિયા લઈ જાય છે. અને આજે કાજુ કતરી, પેંડો અને સિક્કી, આ 3 વસ્તુ લઈ જાય છે. અને ફ્રેન્ડે કહો કે મંગાવી હશે અને કાલે ડ્રાયફ્રૂટ સિક્કી બહુ ભાવી હતી કે મારા હાટું લેતો આવજો, એટલે આજે પાછો લેતો જાય છે ડ્રાયફ્રૂટ સિક્કી. અને મમ્મી ને પપ્પાની લોકો છે ને આજે સવાર સવારમાં મને એમ થયું, મમ્મી મેં કીધું કોક વહી ગયું લાગે છે, મેં કીધું નાવા બાવા ગયા એવું લાગ્યું મને.
લે,
હા તો મને એવું જ લાગ્યું, તમે સવારમાં કોઈ દી વહેલા ઉઠો નહીં કે નહીં, એટલે મને એવું થયું, મેં કીધું કોક વહી ગયું લાગે છે. ત્યારમાં મેં મમ્મીની ક્યાં ખનાનમાં ગયા હશે. પણ પછી હા, પણ પછી મને એવો આઈડિયા એવો કે મેં ઠેક મમ્મીની આ શેક પીવા જવાના હતા એમ.
થોડીક તો વાત થઈ હતી.
એટલે હું છે ને હજી ફોન કરતી જ હતી તમને કે ક્યાં જવો એમ, ત્યાં મને છે ને હા યાદ આવી ગયું, અચાનક યાદ આવી ગયું કે મેં ઠેક મમ્મીને કાલે શેક પીવાનું કહેતા હતા ને એટલે શેક પીવા ગયા હશે.
યાદ આવી.
જે હર્બલ લાઈફના જે શેક આવે ને એ શેક પીવા માટે ગયા હતા. તો કેવી મજા આવી તમને?
હો.
ઘણા દિવસ પછી પીધો હતો. કઈ ફ્લેવર હતી?
હા, સારું.
આને ઓલું એ કે બહુ જાડું છે, એ કે 45 છે.
વાત કોની ફોનમાં ન
રિપોર્ટ આજે પહેલા દિવસ હોય ને એટલે રિપોર્ટ કર્યા હોય ને તો એમાં ચરબી ને ફેટ ને બધું બોડી પ્રમાણે કેટલી હાઈટ પ્રમાણે કેટલું હોવું જોઈએ વજન ને બધું કે. તો મમ્મીને કેટલું વજન ઉતારવાનું કીધું તમને?
એવું કઈ નથી.
એવું નથી કીધું, પણ
વજન કેટલું વધુ છે તમારું એવું કઈ કીધું?
નહીં, એવું કઈ વાત નથી.
એવું કે ઘણાને છે ને સ્નાયુ હાડક્યા સ્નાયુ નબળા હોય ઈ કે, મસલ્સ, આ મસલ્સ જે નબળા હોય ને ઈ કે, ઘણાને કેટલું ફેટ છે ઈ કે, એવું બધું કે.
વજન કર્યો.
મારે જ્યારે કરવાનું હતું ને ત્યારે મને 8 કિલો વજન ઉતારવાનું કીધું હતો, પણ અત્યારે પાછો વધી ગયો છે એટલે પછી હવે ઉતારશું.
પેટ વધારે છે ટૂંકમાં.
ફેટ. અને તમારે તો બધું બધું હશે.
મારે 33 છે અને 45 છે.
પપ્પાને થોડુંક હાલવાનું વધુ થાય કે નહીં એટલે એનું ઓછું. મને એમ હતું પપ્પાનું વધુ હશે, પણ કાંઈ નહીં. મમ્મી કઈ ઉપાધિ ન કરવાનું હોય તમ તારે, એવું બધાને હોય જ તે, ખાઈ પીને મોજ કરવાની.
એવું બધાને હોય જ. થોડુંક તેલ ઓછું ખાવાનું કીધું.
ભગવાને જે છે ને ઓલું લખાણમાં લખ્યું હોય ને એ દિવસે જ આપણે જવાનું છે, એ ફાઇનલ છે.
મેં મેં મેં
તો એવું છે, એટલે વાંધો નહીં, તમારે ખાઈ પી લેવાનું.
એમ નહીં, મેં કીધું અમે વરસના 10 ડબ્બા ખાવી, કેટલા જણા કે 6, એ કે વધારે કહેવાય, ઘટાડી દો તેલ.
કાંઈ વાંધો નહીં, ખાઈ પીને મોજ કરવાની, બીજું કાંઈ નહીં. જઈ તો જો સામેથી હેતાંશની બસ આવે છે અને હેતાંશભાઈ અહીંયા બસમાં જવા માટે થઈ ગયા છે રેડી. બાય.
ગાઈસ, તો સવાર સવારમાં લીલા ચણા શેકવાનું ચાલુ થઈ ગયું છે. જો ભાઈ, સવાર સવારમાં ગરમા ગરમ ચણા.
આજના બ્રેકફાસ્ટમાં છે ચણા અને ચા.
ચણા ભાઈ.
મસ્ત સ્વાદ આવે છે દીદી.
હારા છે.
હા, તમે ખાન તો આમ ખેતરમાં ખાતા હોય ને.
ક્યાંના હશે? વાત થઈ કે?
આ તાજા તોડીને જ લાવેલા છે. જો તો અત્યારે અહીંયા આવ્યા હતા. આપણે અહીંયા 100 રૂપિયાના 1.25 કિલો ચણા છે. આ પોપટા કહેવાય આને, પોપટા.
ઓકે ઓકે
તમારે ત્યાં શું ભાવ છે ને કોમેન્ટ કરી દેજો.
ઓકે.
બધાના અલગ અલગ સિટીમાં અલગ અલગ ભાવ હોય, એટલે તમે કોમેન્ટ કરી દેજો કે તમારે ત્યાં શું ભાવ. અમારે અહીંયા 100ના 1.25 કિલો છે.
ગાઈસ, તો મસ્ત મજાના ચણા જો શેકાઈ ગયા છે, ઉપર મીઠું નાખી દીધું. ઉત્તરાયણનો શું પ્લાન છે?
ઉત્તરાયણનો તો પતંગ તો નથી ચગાવી, કાલે રેસનો ચાંદલો છે, તો કાલે સવારના ત્યાં જવાની છે.
વચ્ચે કેવી હેતેશભાઈ ને તો ઉત્તરાયણ બગડશે આ વખતે.
હા, બગર કાલ નથી કહેતો મમ્મી લગ્નમાં નથી જવાનું, નથી જવાનું, મારે એક જ દિવસ હોય ઉત્તરાયણ. એટલે મેં કીધું હું તમ તાર તને બાન દાદાની બધા છે, મેં કીધું તને રાખશે, મેં હું પપ્પા જ જાઉં, મેં કીધું એમ.
હા હા હા.
અને ઉત્તરાયણ તો કેવા પૂરતી છે 2 દિવસની, બાકી તો આખું વરસ બધાને ઉત્તરાયણ જ હોય.
કેમ?
તું મારી કાપ ને હું તારી કાપું.
સાચી વાત છે, કાપવાનું તો ચાલુ જ હોય કેમ? સાચી વાત છે.
એટલે એને જેવું છે કેવા પૂરતી આ, કેવા પૂરતી આ 2 દિવસની ઉત્તરાયણ છે ભાઈ, બાકી તો આખું વરસ કપાય જ છે.
કેવા પૂરતી ઉત્તરાયણ છે, તિથિ વાઇઝ ઉત્તરાયણ છે. બાકી પતંગ તો કપાય જ છે, પતંગ કપાય જ છે.
હા, એટલે એટલું બધું કપાય.
રાઈટ ભાઈ, હવાર હવારમાં ભાઈ પતંગ કાપી નાખ્યો ઉત્તરાયણ પેલા.
હા, તો ઉત્તરાયણ પેલા
ચાલો ગાઈસ, તો મસ્ત ફર્સ્ટ ક્લાસ ગરમા ગરમ.
કઈ નહીં, પણ આમ એવું કહેવાય કે મકર સંક્રાંતિ નો પર્વ એ છે ને અતિ ઉત્તમમાં ઉત્તમ કહેવાય, કે જે તે દિવસે છે ને જે દાન આપ્યું હોય ને એ દાન અતિ અતિ ઉત્તમ.
ઉત્તમ.
હા, બોલવાના શબ્દો નથી નીકળતા. આમ એટલો સારો દિવસ કહેવાય કે કાલે બધા બહુ ગાયું ને ગોળ ને બધું ખવડાવશે, ઘાસ ને એવું ખવડાવશે, ગૌશાળાએ દાન આપશે, તણ નાખશે, ગરીબોને દેશે, બહુ બધું કાલે બધા દાન કરશે. એટલે મકર સંક્રાંતિનું વધુ પુણ્ય મળે એવું કહે છે. એટલે કાલે બધા બહુ દાન કરશે. કાલે તો આપણે છે ને એક વખત ખબર સવારમાં ગયા હતા ગૌશાળાએ, સવારમાં આપણે ગૌશાળા ગયા ને ગાયો ગોળ ખાધો, તો પછી આપણે એના ગયા વર્ષે આપણે બપોર પછી ગૌશાળા ગયા, ગાયો ગોળ જ ન ખાધો, કેમ કે ખાઈ ખાઈને જ ધરાઈ રહ્યા હતા ગાયો.
હા હા, અત્યારે નતો ખાધો. હા, કેટલી તો સાચી વાત છે. બધાને એમ હોય કે આપણે રૂબરૂ ખવડાવી લઈએ.
હા, રૂબરૂ ખવડાવ્યું. કોઈને એવું ન હોય કે આપણે પૈસા લખાવી, બધાને એવું જ હોય જાતે ખવડાવવું છે એમ.
હા, પછી કેટલું ખાય એની લિમિટ હોય કઈ.
હા, એટલે પછી તે દિવસે બપોર પછી પછી ગાયો ખાતી બંધ થઈ ગઈ હતી. જો કે દાન કરવું એ સારું જ છે મકર સંક્રાંતિ, પણ આમાંય તે ક્યારેક આડે આડે વારે ગૌશાળાએ જઈને બિચારે ગાયોને ખવડાવાય, એ પુણ્ય જ છે.
રાઈટ, સાચી વાત છે. ચાલો ભાઈ, મસ્ત મજાના ચણા શેકાઈ ગયા છે.
હમણાં આ મકર સંક્રાંતિ છે ને જયદીપા, ઉત્તરાયણ, તો આપણે જે ઇવેન્ટ વાળા નહોતા, આ રિવાજ ઇવેન્ટ વાળા, એને ક્યાં ગૌશાળા આખી ઉત્તરાયણ છે ને તો બધા આવતા હોય ને તો આખી ગૌશાળા એને ડેકોરેશન કરી છે.
હા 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 હા.
એના વીડિયો આવ્યા જોયા હતા?
શું વાત છે? એમ નહીં, નથી નજર.
હા, ગૌશાળાના મેં જોયા હતા.
સરસ સરસ, લ્યો, ન્યા ઉત્સવ ઉજવતા હોય.
એ કે બધા એ કે બધા એ કે લગ્ન પ્રસંગે ને એમ બધે કે ઓલું કરે છે તો એ કે ગાય માતાનો શું વાંક કે એમ.
સાચી વાત છે.
એની ગૌશાળા કે ઓલા પતરા હતા ને બધે ઓલા ફ્લાવરની બધી વેલું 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 કરીને અને મસ્ત શણગારી છે ગૌશાળા કી.
બરાબર છે,
હવે એ ગૌશાળા કઈ હોય ને એ નથી ખબર. તો આપણે તો કાલે તો ગૌશાળા જવાનું તો નહીં મેળ આવે એવું.
બરાબર. કાલ નહીં મેળા, કેમ કે કાલ સવારથી કાર્નિવાલ છે, બરાબર ને?
કાર્નિવલ નથી, કાર્નિવલ તો 16 તારીખે છે.
તો
કાલે સવારમાં છે સગાઈ.
અચ્છા, કાલે સગાઈ છે સવાર.
સગાઈ પતે મહેમાન જાય એટલે લગ્ન લખવાના, પછી લગ્ન લખાઈ જાય પછી પાછા પાછા મહેમાન એ લોકો છે ને લગ્નની છાપ લઈને આવશે ને જમી જશે.
અચ્છા, ઓકે,
પછી જેમાં પછી અને છે વાના રસમ, એવું છે.
હા, ઓકે ભાઈ, તો આ રીતનું કંઈક શેડ્યુલ છે.
હા, એટલે કાલ તો બપોર લગીના બધા કપડા લઈને જ જવાનું થાય.
ચાલો, ઓકે, ડન. ગરમા ગરમ ચણા વિથ ગરમા ગરમ ચાય, ખારી ફાફડી વિથ ગરમા ગરમ ચાય, એ ચણા વિથ ચના.
યાર વિથ વિથ ચના. ખારી છે ને પેલા કેવું હતું ખબર, રવિવારે રજા રહેતી, પપ્પા અહીંયા ઘસતા, રવિવાર રજા રહેતી.
હા હા, તે પપ્પા લઈ આવતા. હા, ફરજિયાત લઈ આવતા.
શનિવારે સાંજે પપ્પા ઘરે આવે કામેથી એટલે 500 ખારીની થેલી કન્ટિન્યુ કન્ટિન્યુ.
હા, એટલે ખારી લઈને જ આવે. મને ખબર છે, અમે કેટલી વખત સાંભળ્યું છે.
એટલે હું ખારી ખાવા જઈ હું બેહું ને જગ્યા એટલે મને એ પપ્પાની થેલી લઈને આવતા હોય ને મને આમ દેખાય આવું ખારી નો.
હા, એમને પણ તો અત્યારે જો છે ને આપણી પાસે ખારી અહીંયા મસ્ત પેકેટ રેડી છે.
હા, પણ હવે એ જ્વેલર્સમાં જવા માંડે તો હવે નહીં લાવતા હોય ખારી. ત્યારે કામે જતા તોય લાવતા.
એમને પણ
હા, દર અઠવાડિયે ભાખરી નહીં કરવાની, ખારી બાકી ભાખરી રોજ.
ત્યારે ખાવા વાળા હતા, હવે ખાવા વાળા વિધા નથી, એવું છે, એવું છે.
સાચી વાત છે. હવે ભાખરી વગર નથી હાલતું, તો એ મળતું નહીં ને એટલે તો આવું ભાવતું.
હા, ભાખરી અથાણા વગર નથી હાલતી હવે.
પણ મજા આવે છે એના ખાવા, મોઢું ન વળે આ પોપટા ખાવામાં.
ચણા ઓકે, ગરમા ગરમ છે ને, એટલે ઠંડીમાં મસ્ત મજા આવે ગરમા ગરમ.
એટલે તો મજા આવે ખાવાનું, મોઢું ન વળે.
રાઈટ,
એમાં ફામે ખાધા હોય તો ઓળા પાડીને.
મજા જ આવી જાય. તો મસ્ત ફર્સ્ટ ક્લાસ નાસ્તો કરી લીધો છે ને અનેરી આવી ગઈ છે નીચે. અનેરી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ કીધું ચણા.
જય શ્રી કૃષ્ણ. હું ખાતી હોય? ચણા ખાતી હોય?
હા, હમણાં જો ચણો અહીંયા સોફા ઉપર મૂકશે ને એટલે આમ મમ્મી બોલ
મમ્મી, એક મૂકો તો સોફે. હા હા, રેવા દો.
નથી દેવા, કાલ રોતી હતી તે બે દાણા કુણા કુણા આપ્યા.
હાલો હાલો હાલો. નહીં હો, નથી ખાવાના.
બીજું ક્યાંક લઈ લે.
એને બહુ ભાવે જોયું, એને બહુ ભાવે.
બહુ ભાવે છે, બહુ ઈ પાક.
ચિંતનભાઈ, ઓલા ગાંઠિયાનો વાટક્યો પડ્યો લેતો. આમે જો ટીવી ઓલા પણ આ ડ્રેસિંગ ઉપર જોન પડ્યો. પપ્પાને 10 નો ઉજે કે કામ ચીંધવે ને તો પપ્પાનો 9 ઉજે 10 પપ્પાને 9 ઉજે ને.
નો એને અનુભવ થઈ ગયો છે. ખાઓ મમા મમા ખાઓ.
મમ્મા ખાવ,
એ એ પડી ગયું
પપ્પા કરી દો, પપ્પા કરી દો.
નીચે, નથી નીચે પડી ગયું છે.
બે જોઈ બોલો.
પિનલ, બધા બહુ લોકોએ ગુંદર પાક બનાવ્યો ઘરે અને મસ્ત બન્યો, એમ કીધું તમારે જેવો જ બન્યો.
હમ હમ ગુંદર પાક ઈજી જ છે, હેલો જ છે. ચાહણી લેવાનું હોય ને તો તકલીફ થાય, કોઈનામ ચાહણી આવે ન આવે. પણ આ ગોળનો પાક લેવાનું હોય ને એટલે બધાને આવડે જ અને હેલો જ છે. બધું તળી મિક્સ કરીને તરત બનાવી નાખવાનો. મસ્ત.
સરસ લ્યો.
મેં આજે ચાખ્યો, સપના ઢેપલું ખાઈ જશે ઓલામ પડ્યું છે.
બીજી ઘણી બધી રિક્વાયરમેન્ટ આવી છે કે આની રેસીપી આપો.
મેં સવારમાં થોડો ખાધો જ ગુંદર પાક, મસ્ત બન્યો છે.
સરસ લ્યો.
અંકિતાબેન નો બનાવ્યો ને ભાઈ નથી ચાખ્યો, ચાખો છો તમે?
હા ગાઈસ, તો એક ઢેફલી છે, ચાલો હવે ટેસ્ટ કરી લઈએ કેવી છે.
એ તો બિચારા છે ને જયદીપ બે ત્રણ ઢેફલી કાઢવાની કહેતા, નહીં તમે રાખો ને રાખો ભાઈ કે, પણ બે ત્રણ ઢેફલી આ પોણો કિલો થઈ જાય.
અને રે મમ્મા હું હા
એટલે મેં કીધું ને અમે તો ખાઈ જ છીએ મેં કીધું.
સાચી વાત છે.
એટલે મેં કીધું નહીં, બહુ કહેતા હતા ને પછી એક ઢેફલી રાખી.
હા કાંઈ વાંધો નહીં, ચાલો ભાઈ આપણે છે ને ટેસ્ટિંગ કરીએ. ટોપરા વાળો છે, મને તો ટોપરા વાળો નો ભાવે.
નહીં તો ટોપરા વગરનો જ કહેતા કા ઓલા બેન કે ટોપરા વગરનો લેવો તો લઈ લ્યો કે. પછી મેં એક ઢેફલું ટોપરા વાળું રાખ્યું, ટોપરા વગરનું ન રાખ્યું.
ઓકે કાંઈ વાંધો નહીં.
ખાવો તો બનાવી દો ટોપરા વગરનો,
નહીં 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 હો. અનેરીને ખાવો છે? હે ખાવું હોય?
એને બધું ખાવું જ હોય. હમ હમ હાલે મમ લાડો મામા
હા. કેવું લાગ્યું?
મીઠું મીઠું
ગઈશ તો બપોર થઈ ગયા છે, મસ્ત મજાનું વટાણાનું શાક રેડી છે, સાથે રોટલી, કાકડી અને છાશ. મમ્મી છાશ, મમ્મી સુમૂલની છે કે
ઘરની
ઘરની છે? ચાલો જમી લીધું કે બાકી છે? ઓકે, પપ્પા જમવા માટે બેસી ગયા, ચિંતન જમવા માટે બેસી ગયો. ખુશ બહુ છે ચિંતન આજે. હા બહુ ખુશ તમારો દીકરો પણ. દાંત જ ભેગા ન થાય, હોઠ જ ભેગા ન થાય. જો હા હું તો ખુશ જ હોઉં.
હા, તુંય ઠૂસ હોય કઈ.
તમારે મમ્મી હોઠ જ ભેગા નથી થતા, નકરા દાંત જ દેખાય.
ગાઈસ તો છે ને પહોંચી ગઈ છું મારા પપ્પાના ઘરે. કેમ કે આજે જો આ ચોલી બોલી બધું છે ને આ ભેગું કર્યું, પછી અહીંયાથી આ બધું સાડીઓનું ને એનું બધું બ્લાઉઝનું ને એનું બધું કર્યું, બધું ભેગું કરી અને હજી બધું ફિટિંગ ને એવું બધું બાકી છે, મહેંદી મુકાવાની બાકી છે, હજી બધું કમ્પ્લીટ કરી અને પછી હજી લગ્નની ટ્રે છે એ ડેકોરેશન કરવાની બાકી છે, બહુ બધું હજી કામ છે. આપણે અને સાંજે મહેમાનને છે ને જમવાનું છે ઘરે, એટલે આપણે 5 વાગે ત્યાં સુધી બધું કામકાજ પતાવીને ફ્રી થઈ જવાનું છે. એટલે ફટાફટ કામ પતાવી દેવીએ અને ચાલો જમવા. તો આજે જમવામાં શું છે ભાઈ?
ખમણ છે, રસ છે, શાક છે, દાળ ભાત છે.
ડીશ લાવી તારા ચટણી લેવા.
સમોસાની સ્મેલ આવે, સમોસા પણ છે સાથે સાથે. મમ્મી રોટલી બનાવે છે. જય યોગેશ્વર રાધા.
જય કૃષ્ણ કે
એ આદુ મહેંદી મૂકી. અરે વાહ, કાલ કહેતી હતી તે મોણ ખાતી હતી.
જય કૃષ્ણ કે તો
હીરુ તાર મહેંદી કેવી એવી બતાવી તો. કોણે મહેંદી મૂકી દીધી હતી આ તને? આમ બતાવી જ કરી હરખી, તો કોકને ઓર્ડર આપવો હોય તો ખબર પડે ને. જય યોગેશ્વર મમ્મી.
રસનું ડબલું તું લાવી.
આદુ વાલી વાલી. અરે વાહ, હા મારે આધું હટું છે ને, હું હર્ષ લાવી. હર્ષ આઢું ને બહુ ભાવે ને હર્ષ.
ક્યાં રસ ખાય છે એ?
રસ નથી ખાતી આધું ને છે ને ખમણ બહુ ભાવે.
કેરી સીરે નથી ખાધી.
મેં કીધું ખમણ, મેં કીધું પેલું લઉં કે ન લઉં, મેં કીધું પણ મેં રસ મેં લઈ જાઓ તો મને રસ એટલો ભાવે, મને બહુ ઈચ્છા થઈ હતી રસ ખાવાની.
લાવ ખોલું છું, રહેવા દે.
તો રસ્તામાં આવીને તો હું રસ લેતી આવી ગઈ. તો ઈ સ્લીવ થોડીક વાળી દેવાની મમ્મી. તો આમ જો મમ્મી છે ને એના બ્લાઉઝનું ફિટિંગ કરે, આમ જો શ્વેતા એના કરે, અમે અમારા કરવી. આમ જો આનું લઈને ઊભી. અત્યારે છે ને બધા હોનું ફિટિંગ કરે છે. એક જ દિવસ અમારા વાટે છે, પછી છે ને અમારે કન્ટિન્યુ ફંક્શન ચાલુ થવાના, એટલે કોઈ પાસે ટાઈમ નથી રહેવાનો. એટલે આજે અમે બધું ફિટિંગ કરી લઈએ. ગઈ તો ફાઇનલી પાછી પહોંચી ગઈ છું કાકાના ઘરે, કેમ કે કાલે લગ્ન લેખન છે તો એની માટેની છે ને ટ્રે રેડી કરવાની છે ને કાલે સગાઈ છે, એટલે જમાઈના હરખ કપડાં પહેલાં તો જો મેં અહીંથી બધું તૈયારી કરી નાખી છે. ઓલી ટ્રેમાં બધામાં છે ને લગ્ન મૂકવામાં આવશે અને આ જો આપણી રિંગ ટ્રે છે. રેતુ, તને ટ્રે ગમી કે ન ગમી?
બહુ મસ્ત છે.
હે ને રિંગ ટ્રે કેટલી મસ્ત, બહુ જોરદાર ટ્રે છે.
હા,
તો ફાઇનલી છાપ ડેકોરેશન થઈ ગઈ છે, પણ આ છાપ આજે નહીં, કાલે હું તમને બતાવીશ જ્યારે લગ્ન લઈને જતા હોય ને ત્યારે. અને જો દુલ્હન હારવાર કામ કરે છે. રેતુ, અત્યારે મોટી બેન હોય તો કેવું સારું, યાદ બહુ આવે ને.
સારું, બહુ સારું પડે.
મોટી બેન હોય ને સાસરે હોય ને પછી અહીં લગ્ન કરવા આવે ને તો આપણને બધું તૈયાર કરી દે. પછી એક ભાભી હોય તો એટલું સારું પડે. શું કેવું, શું કેવું મિહિર, ભાભી હોય તો સારું પડે.
હમ.
બરોબર.
બરોબર. તો પેલા તારા લગ્ન કરવા હતા, પછી રેતુન લગ્ન કરવા હતા. તો અમારે પછી એટલું કામ તો ન રે, ઓછું રે,
સારી છોકરી ચીનજો, બીજું
કરી જ નાખવા છે એમ ને. સરસ, ચાલો. તો અમારા ભાઈની સગાઈ ગોતે, ભાઈ કેનેડા છે, પણ જ્યારે બાયોડેટા બનાવે ને ત્યારે હું બહાર પાડીશ, નગર કાલ લાયન થાય આમાં.
મને કોઈ આ નહીં.
એને એટલો વિશ્વાસ છે. કાંઈ નહીં, સારું ચાલો. તો લેટ થઈ ગયું ને, વાગી ગયા છે બહુ ઝાઝા. હજી મારે મહેંદીને એવું મૂકવાનું છે ઘરે, ફઈને જમવાનું છે, ઘરે જઈને મળીએ.
ઘરે આવતો રહ્યો, 7:30 વાગી ગયા. દાદા જય યોગેશ્વર. જય યોગેશ્વર. બા જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ. ઓહો ભાઈ એવા છે ભાઈ, જય યોગેશ્વર. હારું ને? જમી લ્યો, જમી લ્યો. બોલો ભુવા, જય યોગેશ્વર. ક્યારે આવ્યા?
રગડાને તો પેલી ક્યાં ગઈ?
8 તારીખે આવી ગયા હતા. હા સરસ. ચાલો જો દાદા અહીં જમવા માટે બેસી ગયા છે. ભાખરી, શાક ને દૂધ, મસ્ત મજાની રગડા પેટીસ. કાકી જય યોગેશ્વર. રસોડામાં વારો આવી ગયો એમને આજે. ચાલો ભાઈ મુકેશ દાદા જો હેતાંશભાઈ હાટુ બ્લેક, આ શું લખ્યું છે? એરલાઇન્સ, પણ કઈ એરલાઇન્સ છે?
આ છે બીબીસી વાય, બીબીસી વાય નવી એરલાઇન.
હા, નવી આવી છે.
નહીં, એ તને કહેતો હતો ને, મારે પ્લેનમાં બેસવું છે, બેસી.
હા એટલે
આ ખવાય કે પાણીપુરી ખવાય?
સેવડી ખવાય, પણ એની અંદર પાણી જ આવે, સુગર વાળું પાણી. કાકા ભાવ છે રગડા પેટી?
ભાવ છે, ઘેરે બનાવેલું ભાવ છે.
ભાવ છે ને તો વાંધો નહીં, ઘેરે બનાવી છે, ભાવ છે. અને કાકીના હાથની હોય તો કોને ન ભાવે.
જો ઓલી ઓલી નહીં માસૂમ, મને તો કે આંટી બનાવે એ જ રગડા પડી ભાવે કે.
હા કોણ? હા શું કે?
ઓલો વિડીયોમાં ભાળે ગયે એટલે કે કેમ ખાધી એમ તમે કહેતા હતા આંટીના હાથની જ મને ભાવે ને એ રગડા વાળી જ ભાવે મને.
હા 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 એને કહેવાય ને આવજે ખાવા એમ. ચાલો ભાઈ, આમલીનું ચટણી ને બધું મસ્ત મજાનું રેડી છે. કઈ કઈ કોને કોને બાકી છે?
બસ આ બધાને
બધાને બાકી જ છે.
રોવા માંડી.
ઓકે, ચાલો ગાઈસ, તો મસ્ત મજાની રગડા પેટીસ રેડી છે.
મમ્મી લઈ લો તમે.
ચાલો, સામે પેટીસ ને મસ્ત બધું રગડો ને દાણા ને મસ્ત મજાનું બધું રેડી છે.
તને કહો.
ઓહો, આ બધું મઠ્ઠો આવી ગયો છે. ચાલો સાથે મઠ્ઠો પણ લઈ લઈએ. હા હા, કાકાનો ફેવરિટ મઠ્ઠો, તમારી હાટુ સ્પેશિયલ.
મજા પડી જવાની.
ક્યાંનો છે પિનલ?
હા, આ મઠો છે ઓલા આપણી ઘરે, આપણી શોપે ઓલા બેન આવતા ને.
હા હા,
હાલે તો બાની દાદા નું ભાઈ આવો.
ઓકે, ચાલ.
અસ્મિતા બેન એ ઘરે પોતે બનાવે છે.
હા,
તેની છોકરી એવી ને તે મેં કિલો મઠો મગાવ્યો હતો લેતા આવી.
સરસ, ગુડ. કાકાને કામ થઈ ગયું કાકા મોઢામાં.
આયો હવે આ મને લગાડી
ગાઈસ, તો મસ્ત ફર્સ્ટ ક્લાસ જમી લીધું છે અને આ બધું છે ને ભાઈ, મહેંદી ફંક્શન હજી પૂરું નથી થયું, કાલનું મહેંદી ફંક્શન હજુ ચાલુ છે.
તાર ફોટો દૂર દીધું. પણ એમાં એવું હતું જયદીપ કે કાલે પછી બધાએ મૂકી હતી ને માર પાછળ છે ને મહેંદી હતી, ઠીકરું ખસવાનું બાકી હતું મારે.
અચ્છા, એવું છે.
તો આજે હા
જાતી નહોતી.
જાતી નહોતી, કલર એકદમ
જાતી નહોતી.
વધી ગયો તો ને.
પાકો પાકો કલર પકડાઈ ગયો હતો એક.
હા, તમારો લવ દેખાણો હતો આમાં બહુ.
આ વખતે કંઈક યુનિક બને છે
અને પછી નો મૂકી હોય ને તો એમ કે બેનના મેરેજ છે, મહેંદી નથી મૂકી, મહેંદી નથી મૂકી. એક તો કોમેન્ટમાં એટલા કે ન્યાય બધા પૂછે કેમ પિનલ મહેંદી નથી મૂકી, કેમ મૂકી નથી, એવું થાય.
એટલે તારે મૂકવી છે તને?
એને મૂકી દીધી છે.
હાલ મૂકી દઉં, તાર મૂકવી છે?
હા, એક નાનો એવો એને કાર્ટૂન બનાવી દે, એક બધું એ સસલું બતાવી
જો ને આમાં સસલું તો કર્યું છે, હાથમાં રહી ગયો લાઈ.
એલિફન્ટ મેકો
દો,
એમાં એલિફન્ટ છે.
છે એને.
એવું છે.
બતાવી દો, બતાવી દો.
બે હાથ બતાવી દે, બે હાથ બતાવી દે.
અરે ભાઈ, સરસ સરસ, લ્યો, ગુડ.
થાકી ગયા છે પાસે તો આખો દિવસ દોડા દોડમાં વહી ગયો.
એવું છું ને. હા તો ભાઈ, જિંદગી છે, દોડા દોડી તો રહેવાની જ, બરાબર છે.
તો
બે હોવાની ઉંમર છે 50 વર્ષ પછી, અત્યારે મહેનત કરી લેવાની, બરાબર છે.
અત્યારે દોડા દોડી છે,
મહેનત કરી લેવાની કે કામ કરી લેવાનું.
કામ, હા, દોડા દોડી કરી જે તમે સમજો ઈ.
દોડા દોડી કરી લેવાની.
રેસો હારે જાય ને તે નવરી થાય.
એમ ને.
હા,
ક્યારે છે એની છેલ્લી ડેટ કઈ છે?
16
ઓકે, 16 તારીખ પછી નવરા એમ ને.
બાબા મમ્મી નો કેમેરો હો.
16
સેલો ટેપ લગાવી ને નાટક ચાલુ થઈ જાય, થઈ જ જાય.
હિજડી ખરાબ નહીં થઈ જાય કેમેરા
કે હમણાં મને આ મારો ફોન મૂકવા દે ને એટલે પછી એનો વાર.
ખોય હમણાં તું જો.
બરાબર. ચાલો પિનલ, હવે આમાં કેટલીક વાર લાગશે મહેંદીમાં?
કાંઈ ન થાય બાપા.
આમાં જો લોગો જોયો તમે,
હશે.
લોગો હું એ જ વિચારું છું, જેપી લખાયું આ વખતે નામ લખાયું એમને.
જેપીની લચ્છી ખબર ફેમસ છે.
હા,
ગઈ વખતે તમારું નામ નહોતું લખ્યું ને એટલે આ વખતે
સારું છું લખ્યું, લ્યો.
ભૂલી ગયા તા
હા સરસ, thank you so much.
તો એટલો કલર આવ્યો તો આ વખતે કેટલો કલર આવશે?
એ મારે
હા, સાચી વાત છે.
નામ એવું છે.
એક બાજુ મારે હેતાંશનું લખ દેજો મને.
વાંધો નહીં.
ચાલો ભાઈ, મહેંદી મૂકી લ્યો ફટાફટ.
હા,
ગઈશ તો ફાઇનલી મસ્ત મજાની મહેંદી મુકાઈ ગઈ છે. જો, હેતાંશનો એચ અને આ બાજુ જેપી.
આ બાજુનો ડાબો હાથ મારા દીકરાનો છે, જમણો હાથ મારા નારાયણનો છે.
અરે વાહ, સરસ સરસ, લ્યો, ગુડ. અરે વાહ, પણ એક્શન સાથે.
સરસ, ચાલો ભાઈ, મેરેજ સિઝન સ્ટાર્ટ થઈ ગઈ છે. કાલથી બધી રસમો સ્ટાર્ટ થઈ છે.
ચાલુ છે મહેંદી રસમ તો થઈ ગઈ ની કાલથી સ્ટાર્ટ.
થઈ ગઈ, થઈ ગઈ, થઈ ગઈ.
કાલથી ફૂલ જોશમાં થા ચાલુ થાય.
ફૂલ જોશમાં, એકદમ એક્ટિવનેસ સાથે.
હા, કાલ આખો દિવસ પેક છે.
હા, તું થાકતી નથી, હું તને ઈ કહું છું.
માણસ છે ઈ થાક તો લાગે ને, પણ કઈ થાક બતાવવાનો થોડો હોય કઈ.
એમ ને?
તો
સરસ, ચાલો, ગુડ.
પછી હું તો મારો થાક તમને બતાવો તો તમે થાકી ગયેલા બધું થઈ જાઓ, ટેન્શનમાં આવી જાઓ.
<laughs> સાચી વાત. રાઈટ, ચાલો, હજી હેતાંશભાઈને પતંગ લઈ દેવાના છે.
કાંઈ હું વાંધો, એને પતંગ લઈ આવો, જાઓ બાપ દીકરો બે જાઓ.
હા, શું થયું ભાઈ,
કે જનક કાકા નારે જવું છે.
જનકભાઈ કે હારે.
કેમ રોવું આવે છે? હું હાલો, હારે આવવું છે? હાલો, હારે આવો તો હાલો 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 હાલો. ચલો કહીશ તો આજના માટે આટલો જ, બરાબર? આવતીકાલે ફરીથી મળીશું નવા બ્લોગ, નવી સવાર, નવી એનર્જી સાથે. ત્યાં સુધી બધાને tata, bye bye, see you, good night, Jogeshwar.